નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગૂગલે એડ ફ્રોડ કરનારાઓના 1.2 કરોડ એકાઉન્ટ બ્લોક કર્યા છે. ગૂગલ કહે છે કે છેતરપિંડી, ડીપફેક્સ, ચૂંટણી જાહેરાતોના સામે તેની લડાઈ ચાલુ છે અને એડ વેરિફિકેશન એઆઈ સાથે પડકાર વધ્યો છે. ગૂગલે જાહેરાતો બતાવવાના નામે છેતરપિંડી કરનારાઓ સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. ગૂગલે લગભગ 1.2 કરોડ ગૂગલ એકાઉન્ટ્સ બ્લોક કરી દીધા છે, જે ગૂગલની જાહેરાત નીતિનું ઉલ્લંઘન કરીને વપરાશકર્તાઓને તેમની જાહેરાતો બતાવી રહ્યા હતા. ગૂગલનું કહેવું છે કે નિયમોના ઉલ્લંઘનને કારણે માલવેર અને છેતરપિંડીમાં વધારો થયો હોવાનો અહેવાલ હતો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટને એનડીપીએસ અંતર્ગત 20 વર્ષની સજા ફટકારવામાં આવી છે. સાથે જ રૂપિયા 2 લાખનો દંડ પણ કોર્ટે ફટકાર્યો છે. દંડ નહીં ભરવાના સંજોગોમાં એક વર્ષ સાદી જેલ, જ્યારે કુલ 11 કલમો અંતર્ગત સજાઓ ફટકારવામાં આવી છે. એક ગુનાની સજા પૂર્ણ થયા અન્ય ગુનાની સજા ભોગવવા હુકમ કરાયો છે. સાથે જ જજે જે તે જેલમાં સંજીવ ભટ્ટને પરત મોકલશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલ 2024ની શરૂઆત થઈ ગઈ છે અને જબરદસ્ત મુકાબલા જોવા મળી રહ્યા છે. ગઈકાલે આઈપીએલમાં એસઆરએચ અને એમઆઈ વચ્ચે રમાયેલી મેચ ઐતિહાસિક સાબિત થઈ અને નાના મોટા રેકોર્ડ્સ પણ બન્યા હતા. ગઈકાલની મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને ખરાબ રીતે હારનો સામનો કરવો પડ્યો હતો. મુંબઈની મેચમાં તો હાર મળી, સાથે સમર્થકોના ગુસ્સાનો પણ સામનો કરવો પડ્યો હતો. મેદાનમાં જ હાર્દિક પંડ્યા સામે બૂમો પાડી અને તેના પર ચંપલોના ઘા ઝીક્યા હતા. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ કામ કરતા મજૂરોને મોટી ભેટ આપી છે. સરકારે મનરેગાના વેતન દરમાં 3થી 10 ટકાનો વધારો કર્યો છે. આ સંબંધમાં એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણી પહેલા વેતન દરમાં વધારો નાણાકીય વર્ષ 2024-25 માટે છે. મનરેગા કામદારો માટે નવા વેતનનો દર 1 એપ્રિલ 2024થી લાગુ થશે.